કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આપણે મોટા બાજુ બે દી થા આનંદ છે હો, બે ત્રણ દી થા વાડીએ સિંગ કાઢી તે સિંગ ઘરે જ ન લઈ ગયા જવો. અને અત્યારમાં એ છે ને સિંગ પગથી કરવા માંડ્યા છે ને અત્યારમાં છે ને હલરા આવે છે ધાર કરવાનું એને. અને આપણે જો મોટર ચાલુ કરી દીધી છે, ખંભે લઈ લીધો છે પાવડો, સારોલું ને એવું વ્યાવવાનું છે, પણ પહેલાં ડુંગળી પાઈ દઈએ, હમણાં ખાતર નાખ્યું હતું એટલે પહેલાં જો આ મોટર ચાલુ કરી દીધી છે અત્યારમાં આવીને. અને અત્યારમાં તો છે ને મસ્ત મજાનો પવન છે, વાદળા થઈ ગયા છે બહુ જોરદાર. અને સિંગ જો આ આઈનન પડી, મોટા બા ખાટલે ને ખાટલે આઈનન ને આઈનન રાતને દી આઈનન રે. અને તો માલ માલ આવે ને એટલે આઈનન રે, નકર તો બાકી અહીંથી કોઈ ન લઈ જાય. તો અત્યારે જો દી એટલે સડી ગયો છે, હવાર પડી ગયું છે, મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ સુપ્રભાત થઈ ગયો છે. અને આપણે કરી દીધી છે મોટર વેતી. ઉછુન પપ્પા આવ્યા છે અને આપણે હવે પાણી વાળવાનું છે. ઉછુન પપ્પા તો ઘડીક રહીને આગળ જતા રહે. તો પહેલાં છે ને ફેમિલી, આપણે છે ને હમણાં થાય એવી મુસીબત આવે છે ને, આખો દિવસ કામ કરી અને છતાં સમય લઈને આપણે કોઈ દિવસ વિડીયાનું અંતર મેકતા જ નથી, કોઈ દિવસ ઓલું પાડતા જ નથી, રોજિંદા મેકી. અને એવું છે કે હમણાં અપલોડ થવામાં બહુ કેવરાવે, આજે મોડો અપલોડ થાય રાતે અડધી રાતે, એ કાંઈ મતલબ નહીં. પણ હવે વીડિયો એડિટ તો કરી જ નાખીએ આપણે, આઠ વાગ્યાના ગાળામાં કરી જ નાખીએ, આઠ વાગે જ આપણો બ્લોગ આવી જ જાય. પણ હમણાં થાય એવું થાય છે કે ફટાફટ છે ને અપલોડ થઈ જાય, થતો જ નથી. અને એડિટ કરીને નાખી દઈએ તોય અપલોડ નથી થતો, પણ કોઈ વાંધો નહીં. હવે જો મસ્ત મજાનું પોગી ગયું છે ક્યારે. તો ચાલો ફેમિલી, એવું છે ફટાફટ હવે આપણે છે ને ઉછન પપ્પા જો ખડ મીંડા ખેંચવા, એની જેમ જ આપણે આગળ આગળ કોક કોક ખડ હોય એ ખેંચતા જઈએ. પારવાનું બાકી છે પણ એવું છે. ફેમિલી, આપણે તુરિયાને વેલા જો બાંધા થા ને એટલા એટલા સડી ગયા છે. તો આવી રીતના પાછા છે ને આજ પાછા આમ કરી નાખીને એટલે એક આટી મારી દઈએ એટલે વેલા સડી જાય ફર્સ્ટ ક્લાસ. હું કયો? ના ના, એ આખો પી જાય ને પછી બહકશે, આમાં મળતા જ નથી કોઈ દિવસ. આ તુરિયા બહકીને જ પી જાય છે આપણે. છે ને આવી રીતે આપણે છે ને આમ કરી નાખીએ.
જો આવી રીતના સડી જાય મસ્તીના. ફેમિલી છે ને અત્યારે તો હવે લાઇટે વહી ગઈ છે અને હજી તો ત્રણ કેરા પીધા ને સવારમાં આપણે આવી ગયા છીએ. સાડા હાથ નતા થયા ને સાત વાગ્યા ત્યાં આવી ગયા કા? સાત વાગ્યા ને ત્યાં આપણે વાડીમાં એન્ટર થઈ ગયા અને નાસ્તો પાણી કરીને આવ્યા હો, ભૂખ્યા નથી આવ્યા પાછા. તો ચાલો ફેમિલી, એવું છે ને લાઇટ જો વહી ગઈ છે, હવે ક્યારે આવે કોને ખબર ને. આપણે છે ધોરિયામાં પાણી બંધ થઈ ગયું છે, કેરામાં બંધ થઈ ગયું છે, ત્રણ કેરા પીધા છે હજી. અને આપણે આમાં મોટો મોટો કણેજરો છે ને તો ધીમે ધીમે ખેંચી, હાવ પછી ઊભું તો રહેવાય નહીં શાળાના દીનું, તો કોક કોક કણેજરો છે મોટો મોટો એ ખેંચી છે. અને પછી છે ને આપણે આ દૂધીની વેલામાં દૂધી બતાવી, મસ્ત મજાની દૂધી છે. અને આજ તો હલવો બનાવવો છે એમ કેથી બેન, એટલે લેતા જઈશું. અને અત્યારે દી જોવો એટલે સડ્યો છે, આપણે હાડા હાથે વહી આવ્યા છીએ. ચાલો ફેમિલી, આપણે છે ને દૂધી બતાવી દઉં હું તમને. અને આપણે આ વેલેથી છે ને બહુ મસ્ત મજાની દૂધી પડે છે. આવો આપણે છે ને બિયારણ ઘરનું દેશી છે. અને બતાવું હું તમને દૂધી આપણી ફેમિલી દૂધી એક નંબર મસ્ત મજાની લાયલોન અને ફર્સ્ટ ક્લાસ દૂધી છે, કાંઈ ઘટે નહીં એવી. તો આવી રીતની દૂધી પડવા માંડી છે આપણે. અહીંયા જો આ જગ્યાએ છે ને ત્યાં અહીંયા છે બતાવી જવો, અને આ બાજુ છે, તો બધી જગ્યાએ દૂધી પડી છે. અને બે દૂધી છે ને ઘરે લઈ જવાની છે આપણે. જો મસ્ત મજાની, આ તો જો બહુ મોટી છે દૂધી. તો એવું છે ફેમિલી. ફેમિલી પાછી જુઓ લાઇટ આવી ગઈ છે અને હવે તો ધાંજા રે લાઇટના કાં આવા નાવા. ને પાછું ક્યારે પાણી સડી ગયું છે મસ્ત મજાનું. તો આપણે જો આ શેઢ હશે દૂધીને વેલો હરખો કરતા હતા ને એટલે. ને હાલો ફેમિલી, હવે છે ને આપણે ફટાફટ આમાં છે ને કોક કોક ખડ છે મોટું મોટું તો લેતા જાય અને પાછળ પાણી હાલતું જાય. ઉછન પપ્પા ઘડીક છે ત્યાં સુધી તો ખેંચી કા, પછી પાછું પાણી વાળવાનું હોય ત્યારે પછી. તો ચાલો ફેમિલી, અત્યારે સાડા આઠ વાગ્યા છે અને પાછી લાઇટ વહી ગઈ હતી ને પાછી આવી ગઈ. અને આપણે છે ને આવું મોટું મોટું ખડ કોક કોક ગણેજરો થઈ ગયો છે ને એ લઈ છીએ. અને હવે તો એક જ કેરો આ બાજુ બાકી છે, પાછળ પાણી આવતું જાય છે, આગળ આગળ લેતા જાય. અને આપણે દિવાળીની દી તો છે ને મહિનાની ડુંગળી થઈ જશે, એટલે આવું ખડ તો થાય જ તે, પછી હાવ ન થાય એવું ન બને. એટલે આ તો કેરા લાંબા છે ને એ હાટું જ રાખ્યા આપણે. અમુક અમુક ખડ હોય ને એ ખેંચતું જવાય પાણી વાળતા વાળતા. અને હવે તો જો આગળ દસ વાગશે એટલે ઉછન પપ્પા તો સાડા નવ થઈ ગયા, સાડા આઠ થયા છે ને સાડા નવે તો જતા રહેશે એ.
અને પછી આપણે છે ને પાણી વાળવાનું છે, એટલે એક આકડીમાં આપણે ખડે લઈ લીધું છે. અને બે વખત લાઇટ ઝટકા ખાઈ ગઈ ને એમાં બધું લેવાઈ ગયું, નકર કોક કોક રહી જાત, એક એક અડધા અડધા કેરા ને એમ રાસવા રાસવા રહી જાત, સોટિયાવાને એમ રહી જાત, તો એ ઓલા પાણી પારત. એટલે ખડે લેવાતું જાય અને પાણી વળાતું જાય, એક સાથે બે કામ થતા જાય, એવી રીતનું છે ફેમિલી. અને હવે તો આપણે પાછી જો લાઇટ આવી ગઈ છે. હવે આ આ આકડીની અંદર છે ને આ બે કેરા રહ્યા, ઉછન પપ્પા આવે એ ને એક શેઢાનો, બે કેરા રહ્યા છે. તો હવે આ શેઢાના કેરામાં છે ને ખડ હજી બતાય છે થોડું થોડું, તો આવું કોક કોક બતાય છે ને એ આપણે લઈ લઈ અને પાછળ પાણી આવતું જાય એટલે લઈ લઈ. એક જ કેરો હવે બાકી છે. તો ચાલો ફેમિલી, આ કેરામાં છે ને બહુ ઝીણું ઝીણું ખડ હતું ને એટલે નહોતું લેવું, પણ તોય લેવું પડ્યું જો. અને એટલે પોગી ગયા છે, અડધો કેરો પારી નાખ્યો છે. આ આ છેલ્લો કેરો છે ને આપણે અડધો પારી નાખ્યો છે. અને નહોતું લેવું નહોતું લેવું એમ કરતી હતી, આળસ અડતી હતી, તોય તે ઉછન પપ્પા આ બાજુથી લેતા આવ્યા ને તે આપણે પાછું જો મસ્ત મજાનું લઈ લીધો છે આ કેરો. એટલે આ આકડી કપલેટ કરી નાખી છે મસ્ત મજાની. અને હવે છેલ્લો કેરો જ રોપ આવવાનો, પછી વયા જાય ફટાફટ ઓલી આકડીમાં કા. તો ફેમિલી, શાળામાં જો બધું કામ શિયાળામાં હારે જ થાય. અને કપાસ જવો ઠેઠ થળિયેથી ઠેઠ મસ્કા સુધી તળી ગયો છે આખી વાડીમાં. અને આપણે હજી છે ને શીંગના બધા પડા ખાલી કરીને પછી વારો આવે કપાસનો, પછી આમાં કાંઈક રોપાણ કરવાનું હોય, એ રોપવાનું હોય, એટલે વારો કાંઈ આવે નહીં હમણાં કપાસનો. અને આ છે ને વાતાવરણ છે ને બદલાતું જાય ને એટલે બીક લાગે થોડીક કે અત્યારે આપણે બધું ભેગું કરવાનું હોય ત્યારે વાતાવરણ પલટાય ને ત્યારે આપણને બહુ ઓલું થાય. અને બધું પાક માથે આવે ત્યારે તો શું છે કે અત્યારે આપણે ટાઈમે ન વીણીએ ને વરસાદ આવ્યો હોય ને તો બધા હકાલા કાળા થઈ જાય અને ડાબખાની હારવાર આવે અને પછી પલ્લેલો માલ ગણાય એટલે ભાવે ઓછો આવે, એવું છે ફેમિલી. તો કોઈ વાંધો નહીં. અને હવે જો આપણે છેલ્લા કેરામાં પાણી મળી લીધું છે, હવે જવાનું છે ઉપલી આકડીમાં. તો ચાલો ફટાફટ જઈ. તો ચાલો ફેમિલી, આપણે છે ને લાઇટ વહી ગઈ ને એક આકડી પીધી ને પછી ઘરે વહી આવ્યા, ઉપલી આકડીમાં આવ્યા અને બહુ રાહ જોઈએ. અત્યારે સાડા દસ થઈ ગયા છે. તો આવા કામના સમયમાં બહુ બેહવું સારી વાત નથી, એટલે અડધી કલાક બેસીને પછી વી આવ્યા ને ત્યાં ઘરે આવ્યા ને ત્યાં પાછી લાઇટ આવી ગઈ ફેમિલી. અને આપણે છે ને સાંજે લારી લાવ્યા હતા ને માંડવીની ઠલવવાની હતી શીંગની, તો ઠલવી નાખીને હવે સારોલું ભરવા જવાનું છે. શીંગનો ઢગલો છે ને મસ્ત મજાનો કરી નાખ્યો છે આપણે, જો અહીં ઠલવી નાખ્યો છે. અને ફેમિલી, હવે છે ને ફટાફટ જવાનું છે આપણે વાડીએ. જો સલાખા નાખી દીધા છે અને સારોલું ભરવા જવાનું છે. ડુંગળીની આકડી રહી ગઈ છે ને એ તો આપણે છે ને એક ફેરો મારી આવીએ ત્યાં અગિયાર બાર વાગી જાય, પછી પાછા જાહું ત્યાં તો એ આકડી પાઈ દેવું ને પછી હાનના પાછા ટાઢા પોરે એક ફેરો મારી દઈએ એટલે વાડી થઈ જાય કમ્પ્લેટ ખાલી. તો ચાલો ફેમિલી, જાય વાડી. એટલે આપણે આવી ગયા છીએ વાડીએ ટ્રેક્ટર લઈને અને અત્યારે વાગી ગયા છે બાર વાગવા આવ્યા છે ને એટલે ભૂખ લાગી છે.
કેટલા કપ છે? બે જ છે ખાલી.
સવાર વહેલા વહી ગયા હતા નાસ્તો કરીને, તો અત્યારમાં નાસ્તો આવી ગયો છે મસ્ત મજાનો. ઉછન પપ્પા ગાડી લઈને પાછળ હતા અને આપણે ટ્રેક્ટર લઈને વહી આવ્યા હતા.
જોઈ નાખ.
ચાલો, મસ્ત મજાના પકોડા સમોસા આવી ગયા છે. આપણે આપણા ગામમાં મળે એટલે વાંધો નહીં. કામ છો?
ભજીયા, ગોટા.
જુઓ, ઘણી વસ્તુ આવી ગઈ છે અને વાડીએ છે ને નાસ્તો કરવાની મજા મસ્તીની આવે.
એમાં
અને આપણે ભરવાનું છે આ સારોલું.
હા, એક જ છે ચટણી, બીજી ને નાખી એક.
તો ચાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ. ચાલો ફેમિલી, અત્યારે વાગી ગયા છે ચાર, હવા ચાર થઈ ગયા અને આપણે ફેરો ભરીને વહી આવ્યા હતા, પણ તડકો હતો ને તે કાંઈ ઉતાર્યું નહોતું. અને અત્યારે જુઓ, બધે ગાહડિયું પાછું ખડકી દીધું છે બધું છોડીને સારોલું અને પાછું ટેલર તૈયાર કરી નાખ્યું છે, દીધું છે બધું અને ટ્રેક્ટર તૈયાર કરી નાખ્યું છે પાછું.